ચાલો, આજે વાત કરીએ એક એવા શહેરની જે એક સમયે દુનિયાના સૌથી શક્તિશાળી અને ધનાઢ્ય શહેરોમાંનું એક હતું. એક એવું નામ જે 17મી સદીમાં ભારતનું ગૌરવ અને આખી દુનિયાના વ્યાપારનું સેન્ટર હતું. આપણે વાત કરી રહ્યા છીએ સુરતની. ચાલો, એના સુવર્ણકાળની આખી ગાથાને સમજીએ. વિચાર તો કરો, જ્યારે મુઘલ સામ્રાજ્ય એની ટોચ પર હતું, ત્યારે સુરત એનું ઇકોનોમિક એન્જિન હતું. જાણે કે આખા સામ્રાજ્યનું ધબકતું આર્થિક હૃદય. અહીંથી થતા વ્યાપારથી જ મુઘલોની તિજોરી છલકાતી હતી. એટલે માત્ર એક બંદર નહોતું, પણ આખા હિન્દુસ્તાનની શાન અને સમૃદ્ધિનું જીવતું જાગતું પ્રતીક હતું. પણ સુરતનું મહત્વ ફક્ત પૈસા અને વ્યાપાર પૂરતું સીમિત નહોતું. એનું એક બીજું પણ બહુ મોટું નામ હતું, બાબુલ મક્કા, એટલે કે મક્કાનો દરવાજો. કેમ? કારણ કે આખા ભારતમાંથી મુસ્લિમ શ્રદ્ધાળુઓ પવિત્ર હજ યાત્રા માટે અહીંથી જ જહાજોમાં બેસીને રવાના થતા હતા. આ કારણે એ એક બહુ મોટું ધાર્મિક કેન્દ્ર પણ બની ગયું હતું. તો પછી સવાલ એ થાય કે જો સુરત આટલું ભવ્ય, આટલું શક્તિશાળી અને આટલું મહત્વનું હતું, તો પછી થયું શું? આજે ઇતિહાસના પાનાઓમાં એની કહાણી આટલી ધૂંધળી કેમ થઈ ગઈ? આટલા મોટા ગ્લોબલ હબનું પતન થયું તો થયું કેવી રીતે? વેલ, આ સવાલોના જવાબ શોધવા માટે આપણે થોડું પાછળ જવું પડશે, એના સુવર્ણયુગમાં. તો ચાલો, આપણે સીધા જ પહોંચી જઈએ 17મી સદીમાં, જ્યારે સુરત પોતાની સમૃદ્ધિના શિખર પર હતું, એનો ગોલ્ડન પીરિયડ. જુઓ, સુરતની આ જે અકલ્પનીય સફળતા હતી ને, એ કોઈ હવામાં નહોતી બની. એની પાછળ ત્રણ એકદમ મજબૂત પિલ્લર હતા, ત્રણ એવા કારણો જેણે સુરતને સુરત બનાવ્યું. આ ત્રણ સ્તંભ કયા હતા? પહેલું, એનું સ્ટ્રેટેજિક લોકેશન. બીજું, શક્તિશાળી મુઘલ સામ્રાજ્યનું પ્રોટેક્શન અને ત્રીજું, યુરોપિયન વ્યાપારીઓનું આગમન. આ ત્રણેયનું કોમ્બિનેશન જબરદસ્ત હતું. સૌથી પહેલા વાત કરીએ લોકેશનની. સુરત તાપી નદીના કિનારે વસેલું હતું, જે એને સીધું જ ઉત્તર અને મધ્ય ભારતના સમૃદ્ધ વિસ્તારો સાથે જોડતું હતું. ત્યાંથી બધો માલ સુરત આવતો અને સુરતથી દરિયાઈ માર્ગે પશ્ચિમ એશિયા, આફ્રિકા અને યુરોપ જતો. મતલબ, એ વ્યાપાર માટે એકદમ પરફેક્ટ જગ્યાએ હતું. બીજો અને બહુ જ મહત્વનો સ્તંભ હતો મુગલ સંરક્ષણ. હવે મક્કાનો દરવાજો હોવાને કારણે મુગલ બાદશાહો, ખાસ કરીને જહાંગીર અને ઔરંગઝેબ, સુરતની સુરક્ષાને પોતાની પ્રતિષ્ઠાનો સવાલ માનતા હતા. આ રાજવી સુરક્ષા કવચને લીધે વેપારીઓ કોઈપણ ડર વગર અહીં વેપાર કરી શકતા હતા અને એનાથી શહેરની સમૃદ્ધિ સતત વધતી રહી. તો આ મજબૂત પાયા પર સુરત એક એવું ગ્લોબલ માર્કેટ બની ગયું જ્યાં શાબ્દિક રીતે આખી દુનિયા ખરીદી કરવા આવતી હતી.
તો સુરત વેચતું શું હતું? મુખ્યત્વે ત્રણ વસ્તુઓ. પહેલું, અહીંનું સુતરાઉ કાપડ. મલમલ અને કેલિકો જેવા કાપડની યુરોપથી લઈને ચીન સુધી જબરદસ્ત ડિમાન્ડ હતી. બીજું, હીરા અને રત્નો. ગોલકોંડાની ખાણોમાંથી આવેલા હીરાને કાપવાનું અને પોલિશ કરવાનું એ સૌથી મોટું હબ હતું. અને ત્રીજું, ઇન્ડિગો એટલે કે ગળી. યુરોપના ટેક્સટાઇલ ઉદ્યોગ માટે આ રંગ વગર ચાલે જ નહીં. હવે જ્યાં આટલી સંપત્તિ હોય ત્યાં બહારના લોકોનું ધ્યાન તો ખેંચાય જ. બસ એવું જ થયું. સુરતની આ સંપત્તિએ યુરોપિયન શક્તિઓને ચુંબકની જેમ ખેંચી. 1613માં અંગ્રેજોએ અહીં પોતાની પહેલી ફેક્ટરી નાખી. એમના પછી 1617માં ડચ લોકો આવ્યા અને પછી 1668માં ફ્રેન્ચો પણ આવી પહોંચ્યા. આ હરીફાઈને કારણે સુરતનું માર્કેટ વધારે ધમધમવા લાગ્યું. પણ એક મિનિટ, આ યુરોપિયન વેપારીઓ ભારતીય માલના બદલામાં આપતા શું હતા? અહીંયા જ આખી ગેમ હતી. એમની પાસે આપવા માટે એવી કોઈ ખાસ વસ્તુ નહોતી, એટલે તેઓ પોતાની સાથે લાવતા હતા સોનું અને ચાંદી. ટન બંધ સોનું અને ચાંદી ભારતમાં ઠલવાઈ રહ્યું હતું અને એણે સુરતની અર્થવ્યવસ્થાને એટલી મજબૂત બનાવી દીધી કે એને સોનાની ચકલી કહેવાતું. પણ સુરતની મહાનતા ખાલી માલ ખરીદ વેચવા પૂરતી નહોતી. એની પાછળ એક ખૂબ જ સ્માર્ટ અને એડવાન્સ ફાઇનાન્શિયલ સિસ્ટમ કામ કરી રહી હતી, જે એ જમાના કરતાં ઘણી આગળ હતી. આ સિસ્ટમનું કેન્દ્ર હતું હુંડી. હુંડી એટલે શું? સમજો કે એ આજની ભાષામાં એક પ્રકારનો બેંક ડ્રાફ્ટ કે ક્રેડિટ લેટર હતો. જગત શેઠ તરીકે ઓળખાતા શક્તિશાળી બેન્કર્સ આ હુંડી દ્વારા લાખો રૂપિયાને એક જગ્યાએથી બીજી જગ્યાએ કેશ વગર સુરક્ષિત રીતે ટ્રાન્સફર કરતા. આનાથી જ આટલા મોટા પાયે વ્યાપાર શક્ય બન્યો. એટલું જ નહીં, સુરતમાં દરિયાઈ મુસાફરીના જોખમો સામે રક્ષણ આપવા માટે એક આધુનિક વીમા પ્રણાલી પણ હતી. એ મોટા મોટા જહાજો બનાવવા માટેનું એક મુખ્ય કેન્દ્ર હતું અને અહીં હજારોની સંખ્યામાં કુશળ કારીગરો હતા, જેઓ આખી ઇકોનોમીની કરોડરજ્જુ હતા. પણ જેમ કહેવાય છે ને કે સારો સમય કાયમ નથી રહેતો. 17મી સદીના અંતભાગમાં સુરતના આ સુવર્ણ યુગ પર ગ્રહણ લાગવાનું શરૂ થયું અને એક નહીં પણ અનેક કારણોએ ભેગા મળીને આ મહાન શહેરના પતનની સ્ક્રિપ્ટ લખી. પતનની શરૂઆત થઈ 1664માં, જ્યારે મરાઠા શાસક છત્રપતિ શિવાજીએ સુરત પર પહેલો હુમલો કર્યો અને શહેરને લૂંટી લીધું. આ એક મોટો ઝટકો હતો. 1670માં બીજા હુમલાએ તો વેપારીઓનો વિશ્વાસ જ ડગમગાવી દીધો. સુરક્ષાના આ અભાવને કારણે અંગ્રેજોએ ધીમે ધીમે પોતાનું ધ્યાન સુરતથી હટાવીને બોમ્બે તરફ વાળવાનું શરૂ કર્યું. તો અંગ્રેજોએ બોમ્બે કેમ પસંદ કર્યું? વેલ, કારણો એકદમ પ્રેક્ટિકલ હતા. એક તો સુરતનું બંદર છીછરું હતું અને જમીન પરથી હુમલાનું જોખમ હતું. એની સામે બોમ્બે એક ઊંડું કુદરતી બંદર હતું અને એક ટાપુ હોવાથી સુરક્ષિત પણ હતું. અને સૌથી મોટી વાત, બોમ્બે સીધું અંગ્રેજોના કંટ્રોલમાં હતું, જ્યારે સુરતમાં મુગલ સત્તા હવે નબળી પડી રહી હતી.
અને છેલ્લો ફટકો કુદરત તરફથી આવ્યો. સમય જતાં તાપી નદીમાં કાંપ જમા થવા લાગ્યો. આને કારણે નદી છીછરી થતી ગઈ અને મોટા યુરોપિયન જહાજો માટે બંદર સુધી પહોંચવું લગભગ અશક્ય બની ગયું. એટલે વ્યાપાર માટે બોમ્બે એકમાત્ર વિકલ્પ બની ગયો.
સુરતનું રાજકીય અને આર્થિક મહત્વ ભલે ઓછું થઈ ગયું, પણ શું એની કહાણી ત્યાં જ પૂરી થઈ ગઈ? ના, બિલકુલ નહીં. હકીકતમાં અહીંથી એક નવા અધ્યાયની શરૂઆત થઈ. એનો વારસો આજે પણ જીવંત છે.
સુરતે ગુજરાતને એક અતૂટ ઉદ્યોગ સાહસિકતાનો વારસો આપ્યો છે. આજે જે આપણે ગુજરાતની આર્થિક ઓળખ જોઈએ છે, એના પાયા ક્યાંક ને ક્યાંક 17મી સદીના સુરતમાં નખાયા હતા. આ જ કારણ છે કે જે હીરા અને કાપડ ઉદ્યોગમાં સુરત સદીઓ પહેલાં માહિર હતું, એ જ બે ઉદ્યોગોમાં આજે પણ એ દુનિયાને લીડ કરે છે. આ એના ઐતિહાસિક વારસાનો સીધો પુરાવો છે. તો અંતે એક સવાલ વિચારવા જેવો છે. શું સદીઓ પહેલાના કોઈ એક શહેરનો સુવર્ણકાળ આજે પણ એક આખા રાજ્યની ઓળખ અને એના ભવિષ્યને આકાર આપી શકે છે? સુરતની કહાણી આપણને બતાવે છે કે ઇતિહાસ ક્યારેય ભૂંસાતો નથી, એ ફક્ત પોતાનું સ્વરૂપ બદલે.